નમસ્તે યુટ્યુબ ફેમિલી, મજામાં? મિત્રો જો આવ્યા છે આપણા ખેતરમાં અને જો મિત્રો ઉનાળાની થોડી થોડી શરૂઆત થાય અને થોડું થોડું બધું શાકભાજીને એ બધું વાવશે મિત્રો આપણે. જો અમારા રમેશભાઈને આમાં કાકડી વાવવાની છે, નેટ બીજું તાણી નાખ્યું છે બહુ સરસ, અને આમાં કાકડી વાવવાની છે મિત્રો રમેશભાઈને. અને મિત્રો આ છે આપણું ખેતર. મિત્રો જો છોણી બીજું નાખ્યું છે બધા ખેતરમાં અને ખેડીને મૂક્યું છે મિત્રો. હજી કટર મારવાનું છે તૈયાર કરીને મિત્રો, ને આપણે વાવવાની છે અંદર મગફળી. એમાં થોડો ઢોરાને અને બીજી મગફળી વાવવાની છે મિત્રો. પણ આપણે હજી વાર છે અઠવાડિયા પછી. હજી મોલો મચ્છી ખૂબ ઉડે છે મિત્રો, એટલે થોડી વાર છે મગફળીની. અને રમેશભાઈને અમારે જો અંદર કાકડી વાવવાની છે નેટમાં. જો આ રીતે તો અવળા તો આણ્યા છે બધા. કાકડી માટે મિત્રો થોડો ગાળો જોઈએ પોળો, જો એક કલટી ટ્રેક્ટરની હેડી જાય એટલો ગાળો કર્યો છે. જો મિત્રો બહુ તૈયાર બધું કમ્પ્લીટ કરી મૂક્યું છે. બી હવે રોપવાનું છે મિત્રો. જો પાણીની લાઈન પણ ક્યાં તોણી નાખી છે, એક એક લેટર અહીંયા મૂકી છે આ જેઢે અને એક પેલા જેઢે મિત્રો આ રીતે જુઓ. અને આ રીતે પાણી આપી દીધું છે હોમ હોમે. જુઓ મિત્રો આ ટાઈપ આ ફેફસી પાઇપ છે અંદર, અહીંથી જશે મિત્રો અને હોમેથી આવીને આવી લગાવેલી છે. જો આ રીતે અલંગ. અને જો મિત્રો વાયર બાંધ્યા છે કૂતરા માટે, કૂતરા રમે તે સડે તો એ આ નેટ ફાડી નાખી, એના માટે સેફટી કરી છે, એટલે કૂતરા અંદર નહીં જતા. વાયરથી બી હોય મિત્રો, ઝાટકા હશે એમ એટલે ના જોઈએ અંદર. જો મિત્રો આપણે બેઠા હતા ખેતરમાં મિત્રો, અને જો હાલ તો ફ્રી છે. હવે થોડી થોડી શરૂઆત થશે મિત્રો સિઝનની આપણે ઉનાળો. બસ મિત્રો જય માતાજી, વિડીયા જોતા રહેજો.